વિદ્યાર્થી એટલે વિદ્યાનો અર્થી.
પાછળ આપતા જાઓ, પાછળ આપતા
સ્કૂલોમાં આપણે ઘણીવાર બહાર
પાછળ આપતા જાઓ.
સ્કૂલનું એક આદર્શ વચન સાંભળીએ છીએ, વાંચીએ છીએ, સા વિદ્યાયા વિમુક્તયે. એ જ વિદ્યા સાચી અને તે જ વિદ્યા કે જે મુક્તિ અપાવે. બધા એમ કે છે અમે મુક્ત જ છીએ, હરીએ પરીએ હરીએ ફરીએ, ખાઈએ પીએ, ફ્રી છીએ. પણ સાચી ફ્રીનેસ, મુક્તિ ત્યારે અનુભવાય જ્યારે અંદર શાંતિ, સુખ અને આનંદ હોય. હા કે ના? કોઈ પણ માણસ આ દુનિયામાં હશે, આતંકવાદી પણ હશે, એ પોતે શાંતિ ચાહે કે ના ચાહે? બીજાને દુઃખી કરનારો પણ પોતે સુખ ચાહે કે ના ચાહે? બીજાને ખેદ પમાડનાર પણ પોતે આનંદમાં રહેવા માગશે. પણ આપણું જે ભૌતિક જ્ઞાન વિજ્ઞાન છે, હું પણ મેથેમેટિક્સ ટીચર રહી ચૂક્યો છું, સાયન્સ ટીચર રહી ચૂક્યો છું, ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ બંનેમાં કામ કર્યું છે. મેં પોતે ફીલ કર્યું છે કે ગમે એટલું સાયન્સ અને મેથેમેટિક્સ ભણાવશો કે ઇંગ્લિશમાં કે ગુજરાતીમાં નોવેલ્સનું ટીચિંગ સ્ટુડન્ટ્સને આપીશું, એ ટીચર કે સ્ટુડન્ટ્સને સાચી શાંતિ મળતી નથી. અને દુનિયાનો કોઈ પણ ક્ષેત્રનો ટોપ મોસ્ટ માઇલસ્ટોન પર્સન હશે, એને પણ સાચી શાંતિ જોઈતી હશે તો અધ્યાત્મ શાસ્ત્ર અને આધ્યાત્મિક સદગુરુની શરણમાં જવું જ પડશે. તો આજે સર્વાંતર્યામી ભગવાન પરમેશ્વર પરમાત્માની કૃપાથી સાક્ષાત પ્રત્યક્ષ પરબ્રહ્મરૂપ સ્વામી શ્રી જય પ્રભુ ભગવાનના સાનિધ્યમાં આપ સર્વે આવી ચૂક્યા છો, તો વાસ્તવમાં ભગવાનની પરમ કૃપા થઈ છે. અને અહીંયા બેઠેલ દરેકે દરેક વ્યક્તિનું ભાગ્ય ખુલી ગયું છે. એ દરેક પોતે અંદર સાચો પહેલો આનંદ તો આજ અહીંયાથી લઈને જજો. અને એક વસ્તુ બહુ પાકી છે, પ્રભુ વારંવાર બોધમાં કહે છે, બિંબ અને પ્રતિબિંબ એ બ્રહ્મ, પરમાત્મા, ઈશ્વર, પરમેશ્વર, પરમાકાશ, જે પણ નામથી આપણે પરમાત્માને પોકારીએ એ બિંબ છે, મૂળ છે. અને આ જગત અને જગતમાં આવેલું સર્વ એ એનું પ્રતિબિંબ છે. તો જવાબ આપો, સાચું બિંબ છે કે પ્રતિબિંબ? બિંબ સાચો છે ને? બહાર ઝાડ હોય તો જ દર્પણમાં ઝાડ દેખાય, દર્પણમાં ડાયરેક્ટ ઝાડ દેખાતું નથી. એમ જો તમે આત્માને જાણી લીધો, આત્માની શાંતિ પ્રાપ્ત કરી લીધી, તો ભૌતિક જીવનના શાંતિ, સુખ અને આનંદ ઓટોમેટિક તમને આવી મળશે. કારણ કે કોઈ પણ પ્રકારની સંપત્તિ ગુણવાનને, ચારિત્ર્યવાન અને વિદ્યાવાનને મળે છે. હા કે ના?
તો બસ આજે જે પણ અહીંયા અધ્યાત્મ લાભ મળ્યો છે એને પરમાત્માને પ્રાર્થના કરજો, અને પરમાત્મા ક્યાંય લેવા નથી જવાના, મારાને તમારા સમક્ષ બેઠેલા જ છે. પ્રાર્થના કરજો કે પ્રભુ આપનું આ દિવ્ય જ્ઞાન અમારામાં સો સો ટકા સત્તર આણી સંપૂર્ણપણે ખીલી ઉઠે અને અમારું ભૌતિક અને આધ્યાત્મિક જીવન આખું યજ્ઞ સ્વરૂપ થઈ જાય એવી પરમાત્માને પ્રાર્થના કરીએ. સર્વને thank you very much. જય પ્રભુ. ઓમ.